નમસ્કાર દોસ્તો, આપણે હાલના અત્યારના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો, આગામી અડતાલીસ કલાકને લઈને ગુજરાતના જિલ્લાના લોકો થઈ જાય તૈયાર. અત્યારે રાજ્યમાં અતિ ભયંકર વાવાઝોડા સમાન પવનો ફૂંકાઈ રહ્યા છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ભારવાળી સિસ્ટમ, વરસાદી સિસ્ટમ કલાકોનું દોસ્તો કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે. એટલું જ નહીં, રાજ્યના અત્યારે કેટલાય ભાગોની અંદર ધોધમાર લાઈવ વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. ગુજરાત રાજ્યની અંદર દોસ્તો વરસાદની સિસ્ટમના વરસાદીય શરૂઆત છે એ શરૂ થઈ ગઈ છે. હવે પછી જાણી લઈએ આજની રાત્રિ પહેલાં સૂતા પહેલાં આજનો વીડિયો અંત તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની એક સાથે ત્રણ નહીં ચાર સિસ્ટમો જોવા મળી રહી છે. રાજ્યમાં આજે રાત્રિથી માંડીને જેમાં ઓગણીસ, વીસ અને એકવીસ ઓગસ્ટ છે, તો રાજ્ય માટે અમુક જિલ્લાઓ માટે બની શકે છે અતિભારે. બંગાળની ખાડીથી અરબ સાગરની દરિયાકાંઠા વચ્ચે એક લો પ્રેશર સિસ્ટમ મજબૂત બની છે. આ લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો મધ્ય ભારત તરફથી આગળ વધ્યો હતો, જેમાં મિત્રો આગામી ત્રણ કલાકોમાં ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સંભાવનાઓ છે એ જાણી શકીએ. રાજ્યના કયા જિલ્લાઓની અંદર કે જ્યાં દસ ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડી શકે, તો એવામાં બીજી તરફ બંગાળની ખાડીની અંદર પણ મજબૂત એવું એવું વેલમાર્ક લો પ્રેશર ફીડ બની ગયું છે. ઉપરા ઉપરી છાપરી વરસાદીય સિસ્ટમ ગુજરાત ઉપર આવતાની સાથે કારણે ગુજરાતના જે દોસ્તો છે વરસાદનો આ રાઉન્ડ ત્રેવીસમી ઓગસ્ટ સુધી ચાલવાનો છે, પરંતુ ત્યાર પછી પણ ઉપરા છાપરી નવો વરસાદ છે એ રાઉન્ડનો જોવા મળવાનો છે. સપ્ટેમ્બર મહિનામાં પણ વરસાદની સંભાવનાઓ વચ્ચે હવામાન નિષ્ણાંત એવા પરેશ ગોસ્વામીએ જાણકારી આપી હતી. જણાવ્યું હતું કે ગુજરાતના કયા જિલ્લાઓમાં કેટલા ઇંચ સુધીનો વરસાદ રાઉન્ડ છે એ જોવા મળશે. પહેલા અંબાલાલ પટેલે પણ આગાહી કરી હતી. દોસ્તો, આ તમામ સમાચારની વચ્ચે અત્યારે ગુજરાતમાં આગામી દિવસોમાં નવા જૂની એંધાણ છે એ સેવાઈ રહ્યા છે, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ પણ મજબૂત થઈ છે અને આ પ્રકારે ચોમાસાની સ્થિતિ વચ્ચે નવા વાર તહેવાર પરબ નિમિત્તે પણ ગુજરાતના જે અમુક વિસ્તારો છે વિસ્તારોમાંથી લો પ્રેશર એરિયા પણ પસાર થાય તો બીજા લોકોને છે વાત પણ થતી નથી તો ખબર પણ પડતી નથી. તો એવા વચ્ચે ગુજરાત રાજ્ય ઉપરમાં અત્યારે જે પણ લોકો છે એ ખાસ કરીને ગુજરાતના જે વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો હોય એ વરસાદી સિસ્ટમના ઘેરાવાના કારણે આગળ આવતા જોવા મળી રહ્યા છે. અરબ સાગરની અંદર બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે, જેને કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી લઈ અને મધ્ય પૂર્વના ભાગની વિસ્તારો વચ્ચે વરસાદનું જોર અતિ ભયંકર છે જોવા મળી રહ્યું છે. લગભગ બે થી ત્રણ દિવસની આગાહી છે ગુજરાત રાજ્ય ઉપર, તો ત્રણ દિવસની આગાહી છે, પરંતુ વાતાવરણની અંદર જો ક્લાઇમેટ ચેન્જની અસર થતી જોવા નહીં મળે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વરસાદનું જોર ઘટશે તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વાતાવરણની અંદર જે અસર પહોંચી છે એ અસરના ઘેરાવા કારણે ગુજરાત ઉપર અત્યારે ચોમાસું છે એ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. સતત બે દિવસની આગાહી કરવામાં આવી હતી. ઓગણીસ, વીસ અને એકવીસ તારીખ સુધી ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર તો વરસાદ ભયંકર પડવાનો છે, પરંતુ અમુક જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે નબળું હોવાને કારણે પણ વરસાદી સ્થિતિ છે એ ન જામી શકે. ગુજરાત રાજ્ય ઉપર આ પ્રકારની વરસાદની સ્થિતિ જ્યારે પણ બને ત્યારે અગાઉ પણ જાણકારી આપી દેવામાં આવી છે કે ગુજરાત રાજ્ય ઉપર વેધર એનાલિસિસની આગાહી પ્રમાણે વાતાવરણ છે એ શુષ્ક થતું જોવા મળી રહ્યું છે. હવે જ્યારે પણ વાતાવરણ શુષ્ક થાય અથવા તો સૂકું થાય ત્યાર પછી મિત્રો ગુજરાત રાજ્ય ઉપર પણ જે અગાઉ આવનારા વર્ષોની અંદર જે વરસાદ જોવા મળ્યો હતો એ જ પ્રકારનો વરસાદ જોવા મળતો હોય છે. એટલે કે ધીમી ધારે હળવોથી મધ્યમ વરસાદ છે એ ગુજરાત ઉપર જોવા મળતો હોય. તો આ પ્રકારની આગાહી અત્યારે કરવામાં આવી રહી છે. લગભગ તો બે દિવસ પછી વરસાદનું જોર છે અતિ ભયંકર સાબિત થશે. આ સાથે ગુજરાત ઉપર અત્યારે જે તોફાની સિસ્ટમ છે જોવા મળી રહી છે, વરસાદની જે સિસ્ટમ છે એ અસર પહોંચાડી શકે છે. આ સાથે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી મધ્ય ભાગના વિસ્તારો વચ્ચે વરસાદનું અતિ ભયંકર છે જોર જોવા મળવાનું છે. હવે મિત્રો વરસાદની જે સ્થિતિ મજબૂત થાય એની વચ્ચે અત્યારે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારેથી અતિભારે પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના વિસ્તારોથી મધ્ય ભાગના વિસ્તારો વચ્ચે વરસાદનું અતિ ભયંકર જોર છે જોવા મળી રહ્યું છે. આમ જોવા જઈએ તો ગુજરાત ઉપર અત્યારે બે થી ત્રણ દિવસ માટે વરસાદની સિસ્ટમ છે જોવા મળવાની છે. લગભગ આ વરસાદની સિસ્ટમ છે દરિયાકાંઠાના જિલ્લાઓને પણ અસર પહોંચાડશે. આ સાથે ગુજરાત ઉપર અત્યારે જે વરસાદની સ્થિતિ મજબૂત થઈ છે એ મિત્રો ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદર, જામનગર, જુનાગઢ તેમજ દ્વારકા સુધીના જે જિલ્લાઓ છે એ વિસ્તારોને અસર પહોંચાડશે. આ સાથે દરિયાકાંઠાના વિસ્તારોથી લઈ અને સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર પણ વરસાદનું અતિ ભયંકર જોર છે એ સાબિત થતું જોવા મળી રહ્યું છે. કચ્છ લાગુના વિસ્તારો હોય, દ્વારકા, પોરબંદર, જામનગર, સલાયા તેમજ દેવભૂમિ દ્વારકા, ઓખા બંદર સુધીના જે જિલ્લાઓ છે દરેક જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ છે મજબૂત બનતી જોવા મળી રહી છે. જેના કારણે હવે પછી ગુજરાત ઉપર છે એ વાતાવરણીય વરસાદની સ્થિતિ છે જોવા મળી છે. કારણ કે અગાઉ પણ જાણકારી મળી હતી કે ગુજરાત ઉપર જે વરસાદનું પૂર્વાનુમાન લગાવવામાં આવ્યું હતું, બે દિવસ પહેલા પણ ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જે પૂર્વાનુમાન લગાવવામાં આવ્યું હતું એમાં કહેવામાં આવ્યું હતું કે ઓગસ્ટ મહિનાની ઓગણીસ તારીખ પછી, એટલે કે ઓગણીસ, વીસ, એકવીસ અને બાવીસ આ ત્રણ દિવસ માટે વરસાદ જો પડી જાય તો વરસાદની પૂર્વાનુમાનની સ્થિતિ છે એના ભાગરૂપે વરસાદ પડશે. જો વરસાદ ખેંચાય તો પણ છે એ વાતાવરણની અંદર અસર પડતી જોવા મળશે. અને અત્યારે મઘા નક્ષત્ર ગુજરાત રાજ્યમાં બેસી ગયું છે.
મઘા નક્ષત્રનું વાહન તરીકે દેડકો, અને દેડકો જ્યારે મિત્રો ડ્રાવ ડ્રાવ બોલે ત્યારે એવી કહેવત છે કે ગુજરાત રાજ્યમાં બે પ્રકારના ચોમાસાના વરસાદના પાણી પડે. એક ખેડૂતોને ખેતીના પિયત માટેનું પાણી અને બીજું છે એ પીવાલાયક પાણી. તો આમ બે પ્રકારના ખેડૂતોને છે એ ફાયદા થશે. તો આ પ્રકારે એક આગાહી કરવામાં આવી રહી છે. વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની અસર તો અગાઉ પણ બનતી હતી, પરંતુ આ વર્ષે જે ગુજરાત રાજ્યમાં ચોમાસાની સ્થિતિ મજબૂત થઈ હોવા છતાં પણ વરસાદ ન પડ્યો અને ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસો સુધી ચોમાસું લંબાયું અને વરસાદ ખેંચાણો, એ પ્રકારની જે માહિતી આગાહી અગાઉ જોવા મળતી ન હતી, જેના કારણે ગુજરાત રાજ્ય ઉપર છે એ વરસાદ ન હોવાના કારણે એ વર્ષ છે એ નિષ્ફળ અથવા તો સૂકું ગણી દેવામાં આવતું હતું. પરંતુ અત્યારથી ગુજરાત રાજ્ય ઉપર આધુનિક ટેકનોલોજી અને આધુનિક મશીનગીરી દ્વારા જે અપડેટ કરાવવું પડે એ કામ કરાવી લેવામાં સંતોષ રાખવો પડે. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે મજબૂત થઈ, ચોમાસાની સ્થિતિ પણ મજબૂત થાય, પરંતુ વરસાદની ઘેરાવાની સ્થિતિ છે એ નબળી હોવાના કારણે ચોમાસાનો વરસાદ છે એ પડતો નથી. આવું ગુજરાત રાજ્ય ઉપર જ્યારે પણ થાય છે ત્યારે વરસાદની સ્થિતિ છે એ નક્કી કરવામાં આવતી હોય છે. બેથી ત્રણ દિવસ માટે વરસાદની સ્થિતિ છે એ મજબૂત જોવામાં આવે, પછી ફરી વખત વરસાદનું જે પૂર્વાનુમાનનો જોર છે એ ઘટી જાય ત્યારે પણ ફરી વખત વરસાદની જે અનુમાનની સ્થિતિ છે એ ઘટાડવામાં આવતી હોય છે. તો ગુજરાત રાજ્ય ઉપર આમ જોવા જઈએ તો બેથી ત્રણ દિવસ માટે વરસાદનું જોર અતિ ભયંકર જોવા મળશે, જેમાં ઓગણીસ અને વીસ તારીખ આ બે દિવસ માટે તો ભયંકર વરસાદની સ્થિતિ જોવા મળવાની છે. આ સાંજથી વરસાદ છે એ ભયંકર રૌદ્ર સ્વરૂપ ધારણ કરશે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ પૂર્વ ભાગના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર પણ આ વરસાદનું જોર વધારતું જોવા મળી રહ્યું છે. આમ જોવા જઈએ તો સતત ગુજરાત રાજ્ય ઉપર બેથી ત્રણ દિવસ માટે વરસાદની પૂર્વાનુમાનની સ્થિતિ છે મજબૂત થતી જોવા મળી રહી છે. આ સાથે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જેમાં ભાવનગર, ગીર સોમનાથ, ઉના, વેરાવળ સાથે સાથે પોરબંદર, જામનગર, જુનાગઢથી લઈ અને ગીર સોમનાથ, વેરાવળ, દ્વારકા સુધીના જે જિલ્લાઓ છે દરેક જિલ્લાઓની અંદર ભયંકર વરસાદની સ્થિતિ છે મજબૂત થતી જોવા મળી રહી છે. આ જ રીતે ગુજરાત ઉપર અત્યારે ધોધમાર વરસાદ પણ જોવા મળી રહ્યો છે, જેના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી લઈ અને જે વરસાદની સ્થિતિ મજબૂત થાય એ સાથે સૌરાષ્ટ્ર, કચ્છ અને પૂર્વ ગુજરાતના જે જિલ્લાઓ છે સાથે ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે એની અંદર વરસાદની જે સ્થિતિ છે ખૂબ મજબૂત થતી જોવા મળી રહી છે. આમ જોવા જઈએ તો દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર વરસાદ અત્યારે છે એ રૌદ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યો છે. બેથી ત્રણ દિવસ માટેની આ આગાહી કરવામાં આવી છે, પછી ફરી વખત નવી આગાહી કરવામાં આવશે. અત્યારની જે આગાહી છે લેટેસ્ટ માહિતી પ્રમાણે ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગની અંદર છે એ વરસાદ પાંચ પાંચ ઇંચ સુધીનો પડતો જોવા મળી રહ્યો છે. જેમાં સૌરાષ્ટ્રના કયા કયા જિલ્લાઓ, તો સૌરાષ્ટ્રના અત્યારે મિત્રો તમે જોઈ શકો છો એ પ્રમાણે ભાવનગર, ગીર સોમનાથ, વેરાવળ તેમજ દ્વારકા સુધીના વિસ્તારો, સૌરાષ્ટ્ર પશ્ચિમની પશ્ચિમના વિસ્તારો, દરેક જિલ્લાઓની અંદર વરસાદનું જે છે એ અતિ ભયંકર જોર સાબિત થયું છે અને આ દરેક જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ જે પડ્યો છે એ જ વરસાદ હવે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ વધી જમીનવાળા વિસ્તારો એટલે કે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છના જિલ્લાઓની અંદર છે એ વધતો જોવા મળવાનો છે. તો આ પ્રકારની આગાહી મળી રહી છે. બીજી આગાહી આપણે જોઈએ તો અત્યારે સાથે મિત્રો અત્યારે આ સિસ્ટમ વાદળો ધીમે ધીમે ગુજરાતને ઘેરાતા જોવા મળી રહ્યા છે. આગામી કલાકોની અંદર જેમાં દોસ્તો ખાસ કરીને આગામી અડતાલીસ કલાકની અંદર ગુજરાતની અંદર અમુક વિસ્તારોમાં તો અત્યંત ભારે વરસાદના આંકડાઓ પણ સામે આવી ગયા છે, જેમાં અત્યારે પૂર્વની દિશા તરફથી વરસાદી સિસ્ટમના વાદળો છે જોવા મળી રહ્યા છે. આ જ વાદળો હવે મિત્રો પૂર્વની દિશા તરફથી આગળ વધી જશે, ધીમે ધીમે ગુજરાતને ઘેરાતા જોવા મળી રહ્યા છે, જેના કારણે તમને એવું દર્શાવવામાં આવી રહ્યું છે કે અત્યારનું હવામાન છે બદલાણું, પરંતુ એવું નથી મિત્રો. આ જે સેટેલાઇટ વ્યૂ પિક્ચર છે તેના કારણે અવારનવાર છે એ વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે બનતી જોવા મળતી હોય છે. તો મિત્રો અત્યારે આપણે જે આગાહી માહિતી અને વિડીયો જોયો છે તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુકમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.